જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું Gujarati Investor ચેનલની અંદર. માર્કેટ જઈ રહ્યું છે ઓલ ટાઈમ હાઈ ઉપર કે નજીક જ છે, ત્યારે આપણા પોર્ટફોલિયોની અંદર સેજ પણ તેજી નથી. આપણા પોર્ટફોલિયો હજુ લાલ ને લાલ જ છે. કે આવું શા માટે બની રહ્યું છે, એની પાછળના રીઝન ક્યાં હોઈ શકે, શું આવનારા સમયની અંદર આપણા પોર્ટફોલિયોની અંદર તેજી આવી શકે કે નહીં, આના ઉપર આપણે આજના વિડીયોમાં વાત કરવી છે. આ સિવાય કે ગ્લોબલી લેવલે જો તમામ મિત્રોની નજર હતી હોય તો એવો શેર કે એવી કંપની એનવીડિયા કે જેના રિઝલ્ટ ઉપર તમામ મિત્રોની નજર હતી, પણ આ સ્ટોક ઉપર વાત કરીને આપણી કંપની કે ઇન્ડિયાની અંદર કઈ કઈ એવી કંપની છે એની ઉપર આપણે નજર રાખવી જોઈએ કે એની સાથે સંલગ્ન રહી કે બિઝનેસ કરતી હોય એવી. આ સાથે આઈપીઓની અંદર સારા એવા ન્યૂઝ અપડેટ થઈ રહ્યા છે કે સારો એવો ઘટાડો આવી રહ્યો છે, એવા સમયે શું આ કંપનીઓની અંદર શું કરવું જોઈએ એની વિશે વાત અને સાથે વાત કરીશું એક સારી એવી મુવમેન્ટ મળી શકે સારા એવા શેરની ઉપર કે આવનારા સમયની અંદર એની અંદર ગ્રોથ પણ સારો કે શેરની અંદર સારો જમ્પ જોવા મળી શકે. તો સૌપ્રથમ વાત કરીએ તો મુખ્ય પોઈન્ટ ઉપરથી કે પોર્ટફોલિયોની અંદર તેજી જોવા મળતી નથી, માર્કેટ ઓલ ટાઈમ હાઈ ઉપર જઈ રહ્યું છે તેમ છતાં પણ. તો મેઇન વસ્તુ એ સમજજો મિત્રો કે ખરેખર તમે જે રોકાણ કરેલું છે એ કયા કઈ કંપનીઓની અંદર રોકાણ છે, કયા મિડ કેપ છે, સ્મોલ કેપ છે, એ કંપનીના શેરની અંદર તમે તમારા પોર્ટફોલિયોમાં કેટલું એનું વેઇટેજ આપેલું છે. જો તમે શેરની અંદર જો લાર્જ કેપ શેરની અંદર જેવી કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ, બજાજ ફાઇનાન્સ, ફિન્સર્વ કે પછી એચએએલ કે બીએલ જેવી કંપનીઓની અંદર રોકાણ કરેલું હશે મિત્રો, તો તમારા પોર્ટફોલિયોની અંદર સારો એવો જમ્પ જોવા મળતો હશે. આ સિવાય ઓટો ક્ષેત્રની કોઈ પણ કંપની હોય તમારી પાસે, આઈસર મોટર, હીરો મોટોકોર્પ કે પછી મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા, આ બધી જ લાર્જ કેપ કંપનીઓ જેટલી મોટી કંપનીઓ છે એ બધા શેરની અંદર મુવમેન્ટ જોવા મળ્યા છે. તો આવનારા સમયની અંદર મિડ કેપ કે સ્મોલ કેપની અંદર તેજી આવી શકે. આ તેજીને તમારે સમજવી જોઈએ કે ખરેખર તેજી ક્યાંથી શરૂ થાય છે મિત્રો. ઓલ ઓવર જોઈએ તો જ્યારે માર્કેટની અંદર તેજી શરૂ થાય છે ત્યારે ઇન્ડેક્સની અંદર સૌપ્રથમ ઓલ ટાઈમ હાઈ જોવા મળતા હોય, નવા હાઈ જોવા મળતા હોય કે જે સારા શેર છે કે જે વેલ્યુએશનની અંદર સસ્તા છે કે આવનારા સમયની અંદર આ બધી મોટી જે કંપનીઓ છે એ સારો સારો એના નંબર રજૂ કરી શકે એમ છે, એની અંદર પહેલાં તેજી જોવા મળશે. તો એ જ તમે માર્કિંગ કરજો. HDFC bank, Bajaj finance, Finserv, પછી ઓટો ક્ષેત્રની કંપની હીરો મોટો, આઈસર મોટર, આ સાથે એચએએલ, બીઈએલ, આ બધી જ કંપનીઓ પોતાના નવા હાઈ તરફ જઈ રહી છે. તો આ જ્યારે નવા હાઈ ઉપર જશે ત્યાર પછી મિડ કેપ, સ્મોલ કેપ એમ દરેક ક્ષેત્રની અંદર ધીરે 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 એક વારો આવતો રહેશે. એવું કહેવાનો અર્થ એવું છે કે અત્યારે લાર્જ કેપમાં તેજી છે, પછી ધીરે ધીરે મિડ કેપમાં, આ સિવાય પછી સ્મોલ કેપમાં તમને તેજી જોવા મળે. તો આ રીતની જે રીતની તેજી તમને જોવા મળતી હોય તો એનો મિનિંગ એવો નથી કે તમે કઈ કંપનીમાં રોકાણ કર્યું છે આ આપણો પોર્ટફોલિયો હલશે નહીં, પણ એના માટે સમય લાગશે. તેજી અત્યારે આપણે લાર્જ કેપ શેરમાં જોઈ રહ્યા છીએ તો આવનારા સમયની અંદર સ્મોલ કેપ, મિડ કેપમાં પણ જોવા મળી શકે. હવે બીજું એક મુખ્ય પોઈન્ટ ઉપર કે જે રીતની ગ્લોબલી લેવલે તમામ મિત્રોની નજર હશે તો એવી એવી કંપની એનવીડિયા કે જે અત્યારે બહુ મોટી કંપની કે 4 ટ્રિલિયનનું માર્કેટ કેપ ધરાવતી, એના ગઈકાલે રિઝલ્ટ જોવા મળ્યા. પણ રિઝલ્ટ સારામાં સારા રિઝલ્ટ જોવા મળ્યા, પણ આપણા માર્કેટ સાથે સંલગ્ન રહીને એ શા માટે વાત કરું છું મિત્રો, તો એનવીડિયા સાથે નેટવેબ ટેકનોલોજીનું પણ જોઈન્ટ વેન્ચર છે કે એની સાથે પણ કામ કરી રહી છે આ કંપની. તો હાલમાં આ કંપનીની અંદર સારો એવો ઘટાડો જોવા મળ્યા, પણ આજના દિવસે 5% જેટલી તેજી જોવા મળી. કંપનીના નંબર ખૂબ જ સારા આવેલા હતા. અગાઉના પણ ક્વાર્ટરની અંદર, ક્વાર્ટર વનની અંદર પણ આપણે આ કંપનીને કવર કરેલી હતી, ત્યારે આ કંપનીના શેરનો ભાવ એવરેજ 1800થી 2000 રૂપિયાના ભાવે હતો. ત્યાર પછી આ કંપનીનો શેર 4500 સુધી ગયેલો હતો. ત્યાંથી ડાઉન થઈને અત્યારે 3300 અને આજના દિવસે પણ 3450ની આસપાસ આ શેર ટ્રેડ કરી રહ્યો છે. કહેવાનો અર્થ એ છે, જો એઆઈ ટેકનોલોજી બેઝ ઉપર તમારું જો ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય તો નેટવેબ એક લીડરશિપ લઈ શકે એવી કંપની છે. હાલની દ્રષ્ટિએ આ શેરની અંદર એક આ ક્ષેત્રની અંદર એઆઈ બબલ ચાલી રહ્યો હોય એવા આપણને અલગ અલગ ન્યૂઝ જોવા મળી રહ્યા છે. પણ આ ન્યૂઝ એઆઈ બબલ ફાટે છે કે નહીં એ વસ્તુ ધ્યાને અત્યારે લેવાની જરૂર નથી, કારણ કે એ વસ્તુ થાય એ ન પણ થાય. કારણ કે જે રીતની તેજી આપણે અમેરિકન માર્કેટની અંદર જોઈ છે, તો આવનારા સમયની અંદર એઆઈની અંદર આપણા ક્ષેત્રની અંદર સારી એવી તેજી જોવા મળે તો એમાં નવાઈ નહીં. તો એ નેટવેબ ટેકનોલોજીને આપણે ધ્યાનમાં રાખી શકીએ. ખરીદ્યા વેચવાની કોઈ પણ મારા તરફથી મિત્રો ભલામણ છે નહીં, પણ આ કંપનીને ધ્યાનમાં રાખી શકાય. આ સિવાય વાત કરીએ તો આજના દિવસે તમામ મિત્રોની નજર હતી આઈપીઓ રિસેન્ટલી લિસ્ટેડ થયેલી કંપની ગ્રો ઉપર. કન્ટિન્યુ ગઈકાલે પણ 10% જેટલો આ શેર ઘટેલો હતો. આજના દિવસે પણ 8% જેટલો ઘટાડો એ શેરની અંદર જોવા મળ્યો. એવરેજ જોઈએ તો 156 રૂપિયાની આસપાસ આ કંપનીનો શેરનો ભાવ ક્લોઝ થતો જોવા મળ્યો. કહેવાનો અર્થ એ છે કે મિત્રો, ગ્રો કંપની જ્યારથી માર્કેટમાં લિસ્ટ થઈ, મારા વિડીયોની અંદર કે અગાઉના ગ્રો વિશે વિડીયો ઉપર મેં વાત કરેલી હતી. મિત્રો, આ કંપનીને તમે જ્યારથી માર્કેટમાં ખુલે ત્યારે ધ્યાનમાં રાખજો, કારણ કે જો આ કંપનીનું એક ક્લાયન્ટ બેઝ તમે જોશો તો સારામાં સારું પરફોર્મન્સ છે અને સારા એવા ક્લાયન્ટ આ કંપની પાસે છે. બીજી વસ્તુ, વેલ્યુએશનમાં એટલો બધો હાઈ નથી બીજી કમ્પેરમાં કરો તો સારામાં સારા ભાવે લિસ્ટેડ થયું, ત્યાંથી પણ જેને લીધે હશે એના પૈસા બન્યા હશે. પણ હવે શું, જો એક વસ્તુ વિચારી લેજો મિત્રો, જો નીચેના ભાવે લીધા છે, તમારો વ્યૂ લાંબા ગાળાનો છે, અહીંથી પણ સારામાં સારું રિટર્ન તમે મેળવી શકશો. પણ તમારી પાસે સમયગાળો મિનિમમ 1થી 1.5 વર્ષ કે 2 વર્ષનો હોય તો આ કંપનીને તમે ધ્યાનમાં રાખી શકો. અત્યારે વેલ્યુએશનની અંદર હાઈ શેર આપણને જોવા મળ્યો છે. 2 દિવસની અંદર ઓલ ઓવર જોઈએ તો 18થી 20% ડાઉન થયેલો છે, પણ તેમ છતાં આવનારા સમયની અંદર, અને આવનારા સમય એટલે માટે પહેલાં એક વસ્તુ યાદ આવે છે કે આવતીકાલે આ કંપનીના રિઝલ્ટ પણ જોવા મળવાના છે, ક્વાર્ટર ટુના રિઝલ્ટ પણ રજૂ કરવાના છે, તો એ રિઝલ્ટને પણ ધ્યાનમાં લેજો. જો આ રિઝલ્ટ નબળા હશે તો આ શેર હજુ અહીંથી ઘટશે અને જો રિઝલ્ટ સારા આવ્યા તો અહીંથી પણ તેજી ફરી બની શકે. એટલે એ બધું કહેવું મુશ્કેલ છે, પણ એક વેલ્યુએશનની દ્રષ્ટિએ જોશો તો આ કંપનીનો શેરનો ભાવ ઘણો ઉપર ગયેલો છે. તો જ્યારે પણ નીચે આવે તો ધ્યાનમાં રાખજો મિત્રો, અને જો શોર્ટ ટર્મ માટે લીધા છે તો પ્રોફિટ બુક કરી જ શકો છો અને પ્રોફિટ બુક કરવો જ જોઈએ. બીજી વસ્તુ વાત કરીએ તો એવી જ એક બીજી કંપની રિસેન્ટ લિસ્ટ થયેલી ફિઝિક્સવાલા, કે જે કંપની સારામાં સારી શોર્ટ ટર્મની અંદર સારામાં સારો ગ્રોથ કરેલો અને માર્કેટની અંદર લિસ્ટ થયેલી છે. પણ આજના દિવસે એના શેરની અંદર એવરેજ જોશો તો માર્કેટ શરૂ હતી ત્યારે મિત્રો 13% જેટલો આ કંપનીના શેરના ભાવમાં ઘટાડો જોવા મળ્યો. પણ એકાએક જે રિકવરી જોવા મળી છે તો એક વસ્તુ ધ્યાને દોરી શકીએ, જો એક બ્લોક ડીલ થયેલી હશે અથવા તો કોઈ ન્યૂઝની ઇમ્પેક્ટ હોઈ શકે, તો આજના દિવસે એ કંપનીના અંદર સારામાં સારો ફરી ક્લોઝિંગ બેઝ ઉપર જમ્પ જોવા મળ્યો. તો ફિઝિક્સવાલા અત્યારે ધ્યાનમાં દોરીએ તો મિત્રો લોસ કરતી કંપની છે, એટલે તમને ગમે ત્યારે ફરી વખત આ કંપનીના ક્વાર્ટરના રિઝલ્ટ આવે, ફરી વખત આ કંપની લોસ જોવા મળે તો નીચેના ભાવે પણ તમને જોવા મળી શકે છે. એટલા માટે આ વસ્તુ એક મુખ્ય પોઈન્ટ ધ્યાનમાં રાખવો જોઈએ. બીજું કે મેનેજમેન્ટની કોમેન્ટ્રી જ્યારે માર્કેટની અંદર લિસ્ટ થયો ત્યારે પણ એ પણ જોવા મળી હતી કે આવનારા સમયની અંદર 10થી 12 મહિના પછી પણ આ કંપની પ્રોફિટેબલ બની શકે એમ છે. હવે મેનેજમેન્ટના કહેવા મુજબ ખૂબ ખરેખર આ કંપની પોતાના રિઝલ્ટ રજૂ કરે છે. આ બધા જ ચેલેન્જિંગ પોઈન્ટ જોવા મળી શકે, એની સાથે ધ્યાનમાં રાખીને આ કંપનીના શેર ઉપર આપણે ટ્રેડ કરવો જોઈએ. ત્યાર પછી વાત કરીએ તો આજના લીડર રહી શકે એવા અલગ અલગ ક્ષેત્રની લાર્જ કેપ કંપની. શરૂઆતમાં મિત્રો વાત કરી Bajaj Finance, Finserv, Reliance Industry, HDFC Bank. Auto ક્ષેત્રની અંદર તેજી ફરી એક સારી એવી જોવા મળી, તો એની અંદર આપણને હીરો મોટોકોર્પ, આઈસર મોટર સારામાં સારી તેજી. આ સિવાય ડિફેન્સ ક્ષેત્રની અંદર કંપનીની વાત કરું તો મઝગાંવ ડોક અને બેન્કિંગમાં એક રહી ગઈ મિત્રો એક્સિસ બેંક. સારા એવા લીડરશીપ રહેલા આ બધી જ કંપનીઓએ માર્કેટને ઓલ ટાઈમ હાઈ તરફ લઈ ગયું અને આવનારા સમયની અંદર ફરી ઓલ ટાઈમ આ અઠવાડિયામાં કે આ સપ્તાહમાં પણ આપણને જોવા મળી શકે. પણ આવનારા સમયની અંદર જો હજુ આથી સારું એવું કામ કરી શકે એવી કંપની હોય તો હું મિત્રો ફરી વખત કહીશ કે ડિફેન્સ ક્ષેત્રના કંપની ઉપર સારી એવી નજર રાખો. જ્યારે જે રીતની બજેટની મિટિંગો આપણને જોવા મળી રહી છે, અલગ અલગ ન્યૂઝ આપણને જોવા મળી રહ્યા છે, એની અનુસાર જ્યાં ક્યારેક પણ એક પણ ન્યૂઝ તમને જોવા મળી શકે કે એકાએક ડિફેન્સના શેરોની અંદર તેજી જોવા મળે. કારણ કે બજેટને ધ્યાનમાં લઈને આપણે અગાઉ પણ એટલા માટે જ વીડિયો બનાવેલો છે મિત્રો, કારણ કે ડિફેન્સની ઉપર અને સાથે જે કોઈ બજેટની અંદર સારી એવી રેલી કરે એવા સેક્ટરો હોય કે જે સેક્ટર છે એની ઉપર મિત્રો નજર રાખવી જોઈએ. અને અત્યારે એક વસ્તુ ધ્યાને દોરો તો ડિફેન્સના શેરની અંદર જે મોટા શેરને બાદ કરતાં બીજા જે શિપિંગ ક્ષેત્રના શેરો છે, પછી ડ્રોન્સ બનાવતી કંપનીઓ છે, આ ઘણી એવી ડાઉન છે. તો ડિફેન્સની અંદર વાત કરી મેં મઝગાંવ ડોક, બીઈએલ અને એચએએલ, આ ત્રણે ત્રણ કંપનીઓને મિત્રો ધ્યાનમાં રાખજો. આ સિવાય રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના શેરની અંદર સારામાં સારી તેજી છે, તો એની જ સબસિડરી એવી કંપની જીઓ ફાઇનાન્સ 300 નીચે હતો ત્યારે પણ મિત્રો ધ્યાને દોર્યો હતો. ફરી એક વખત ધ્યાને દોરીએ છીએ આપણે કે અત્યારે 308-9 રૂપિયાનો જેવો ભાવ જોવા મળી રહ્યો છે, પણ આવનારા સમયની અંદર આ કંપનીના શેરની અંદર જમ્પ પણ જોવા મળે, તો જીઓ ફાઇનાન્સ ધ્યાનમાં રાખી શકો. આ સિવાય એક લાર્જ કેપ કંપની કહી શકું, જો પીએસયુ બેંકની અંદર સારામાં સારી મિત્રો તેજી જોવા મળી છે, તો આવનારા સમયની અંદર પ્રાઇવેટ ક્ષેત્રની બેંકોમાં પણ તેજી જોવા મળે, કે જે રીતે એક્સિસ બેંકની અંદર તેજી છે, એચડીએફસી બેંકમાં છે, તો એચડીએફસી બેંકને આવનારા વીકની અંદર, આવનારા સપ્તાહની અંદર પણ ધ્યાને દોરી શકાય, કારણ કે આવતીકાલે શુક્રવારે કન્ટિન્યુ આ સપ્તાહની અંદર તેજી જોવા મળી છે, તો આવતીકાલે ખરેખર લાસ્ટ સેશનની અંદર થોડું ઘણું પ્રોફિટ બુકિંગ જોવા મળે. તો આ જે કંઈ કંપની ઉપર વાત થઈ છે તો એને આપણે ધ્યાનમાં દોરી શકીએ અને આવતીકાલે જો માર્કેટ ઓલ ટાઈમ હાઈ બનાવે છે કે નહીં, આપનું શું કહેવું છે એના ઉપર કોમેન્ટ કરી જણાવી શકો છો. અંત સુધી વિડીયો જોયો છે તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાજો. અંત સુધી વિડીયો જોયો છે, thank you.